જરૂર નથી ભાઈ. સમાજને બંધારણ બનાવવાની જરૂર નથી. અને આપણામાં હજી પણ હું તમને એમ કહું કે આપણા સમાજમાં હજી પણ વ્યવહારની દ્રષ્ટિએ પણ છે ને કોઈ બાકી નથી રહી જતું, થઈ જ જાય છે ભાઈ લગ્ન, એને એના પ્રમાણમાં મળે. બીએચ બારડીએ અત્યારે શિક્ષણ નથી. વાત સાચી, શિક્ષણ પણ નથી અને શિક્ષિત લોકો છે તે સમાજને જાગૃત પણ નથી કરતા, નકર ફરજ કોની આવે? દરેક ગામમાં બે પાંચ બે પાંચ શિક્ષિત યુવાનો હોય, સરકારી કર્મચારી હોય, નિવૃત્ત અધિકારી હોય, તો તેની પણ એવી ફરજ બને છે કે પોતાના ગામના બસો ત્રણસો ઘરને સાચવવાની, તેને યોગ્ય માર્ગદર્શન આપવાની, તો સમાજમાં વિકાસ થાય. સહિયારા પ્રયત્નથી, ચિરાગ ઝાલાથી એકથી વિચાર થવા પરિવર્તન થવાનું નથી. જે લોકોએ શિક્ષણ લીધું છે, બરાબર, તે જ લોકોએ સમાજની દોર સંભાળવાની જરૂર છે અને તેણે જ પોતાના ગામની જવાબદારી સંભાળવાની જરૂર છે અને પોતાના ગામને જાગૃત કરવાની જરૂર છે. બિનજરૂરી જે ખોટા ખર્ચ છે ને એ આમ જ વહી જાય છે, બરાબર. અને જે લોકોનો ધંધો છે એને તો એને રોજી આવક છે, એટલે એ તો કર્યા, એ થોડાક ના પાડવાના છે, બરાબર. એટલે આ વાસ્તવિકતા છે. એટલે ઘણી બધી બાબતો છે જે ઠાકોર સમાજ જેવું જો જ્યારે ભાઈ બંધારણ થશે તો સૌથી વધારે વિરોધ હું કરવાનો છે. આપણા દેશ માટે સર્વોપરી છે ને આ દેશનું બંધારણ છે, અને દેશના બંધારણમાં દરેકને સ્વતંત્રતા આપેલી છે, બરાબર. સ્વતંત્ર રીતે જીવવાની, સ્વતંત્ર રીતે ફરવાની, સ્વતંત્ર રીતે બોલવાની, બરાબર. આવું બંધારણ એમ કહે છે કે વ્યક્તિ પોતે આઝાદ હોવો જોઈએ, બરાબર, બંધારણના દાયરામાં લઈ. તો ઓલરેડી બંધારણ છે જ, પણ એ બંધારણને અનુસરીને જે સરકારે આપને યોગ્ય પ્રમાણમાં આપને બજેટ આપવું જોઈએ, યોગ્ય પ્રમાણમાં આપને ભાગીદારી આપવી જોઈએ, પછી દરેક ક્ષેત્રમાં હોય, સામાજિક રાજકીય ક્ષેત્ર હોય, ઉદ્યોગ ક્ષેત્ર હોય, શિક્ષણ ક્ષેત્ર હોય, કે દરેક ક્ષેત્રમાં જે આપને ભાગીદારી આપવી જોઈએ, આ સરકારે આપવી જોઈએ, તે આપતા નથી. તો બંધારણને ત્યાં કહેવું જોઈએ સરકારને કે ભાઈ આ જે બંધારણ છે ને એ બંધારણ પ્રમાણે તમે આ ચલાવો. હવે આ ગુજરાત બંધારણ પ્રમાણે હાલતી નથી સરકાર, અને આપણે આપણું બીજું બંધારણ બનાવીએ તો કેમ આપણે પેલા આ બંધારણ પ્રમાણે હાલે એવું તો કંઈક કરો સરકારમાં. સરકારમાં બંધારણ પ્રમાણે હાલો એવું તો કરો. બંધારણમાં એવું છે કે દરેકને સમાનતા હોવી જોઈએ. તો બિન અનામત વર્ગને બે હજાર કરોડ આપી દીધા તો માગો ને બધા, હે? તો આ બંધારણનો વિરોધ નથી થયો? હે, બિન બંધારણ નેવે નથી મૂકી દીધું આ લોકોએ? આ જ થયું ને, બરાબર. મુખ્યમંત્રી તો કે બે ટકા જેના મત છે એ મુખ્યમંત્રી બનીએ, એ ઉપમુખ્યમંત્રી બનીએ, એ ગૃહમંત્રી બનીએ. વિચાર કરો તમે, પાંચ પાંચ છ છ ટકા જેના મત છે એ મુખ્યમંત્રી બનીએ. એટલે તમારો વારો જ નથી આવતો.
જે દેશ બંધારણથી ચાલે છે, બંધારણનું ઉલ્લંઘન કરે છે આ લોકો, બરાબર? આમ ખીચામાં રાખીને પોતાની રીતે બક બખાટી બોલાવે છે, તો એ બંધારણનો વિરોધ કરો. સાંભળો, બધા ભેગા મળીને પછી સમાજનું બંધારણ બનાવો. આ દેશ બંધારણથી ચાલે છે તો એ બંધારણ મુજબ ચાલતું નથી, તો એ એ જે લોકો સત્તામાં બેઠા છે, જે લોકો ચલાવે છે, જેની પાસે કમાન્ડ છે, તો એનો આપણે વિરોધ નહીં કરવાનો કે જોતું રહેવા રાખવાનું બધું? કેમ ભાઈ ઉદ્યોગપતિઓ અમુક ચોક્કસ સમુદાયના જ બને છે? કેમ યુનિવર્સિટી વખત ચોક્કસ સમુદાયની જ બને છે? કેમ મોટા મોટા હોસ્પિટલો કોઈ ચોક્કસ સમુદાયના બને છે? કેમ મોટા મોટા હાઈરાજો, બરાબર, સરકારના નિગમોના વહીવટ, સરકારી કામો બધા કેમ અમુક ચોક્કસ સમુદાયના લોકો પાસે જ જાય છે? આવું તો આપણે કોઈ દી વિચારતા જ નથી. આઈએસ આઈપીએસ અધિકારીઓ કેમ આપણા સમાજમાંથી બનતા નથી? હે, એનો મતલબ એ કે જે દેશ બંધારણથી ચાલે છે એ બંધારણની સંપૂર્ણપણે અમલવારી થતી નથી. ક્યાંક ને ક્યાંક જાતિવાદી લોકો, બરાબર, આ સરકાર ચલાવે છે અને બંધારણનું યોગ્ય પ્રમાણે પાલન કરતા નથી. તો આ બંધારણને જે નેવે મૂક્યું છે અને જે ચલાવવાળા છે સરકાર, તો એનો આપણે ખુલીને બધાએ વિરોધ કરવો જોઈએ. પછી સમાજના બંધારણની વાત કરવી જોઈએ એવું મારું માનવું છે. હે, તમે સરકારમાં બેસો, બરાબર, શિક્ષણ ધામ માટે બીજાને પૈસાની ફાળવણી કરી, જેની પાસે અઢળક સંપત્તિઓ છે, અઢળક ઉદ્યોગપતિ ઉદ્યોગપતિઓ છે, ઘણા બધા દવાખાના, માલ મિલકત, સોવરત બધી વસ્તુ છે, છતાં શિક્ષણ ધામ બનાવવા માટે એને સો કરોડ ઉપર પૈસા ફાળવેલા છે. તમને ભોજ્યો ભાઈ કાંઈ આપ્યું નથી, તો આ બંધારણનું ઉલ્લંઘન છે. આ સુરતના ઝંખનાબેન પટેલ, ઝંખનાબેન પટેલ જ, હા, આ સાંસદ નહીં ને તે પહેલાંના સાંસદ હતા, બરાબર. એણે પોતાની ગ્રાન્ટમાંથી એકાવન લાખ રૂપિયો સૌરાષ્ટ્ર પાટીદાર સમાજને શિક્ષણ ધામ બનાવવામાં આપ્યો. કેટલા? એકાવન લાખ. તો આ સંસદની ગ્રાન્ટના પૈસા કોના? સંસદની ગ્રાન્ટના પૈસા આપણા આપણા ટેક્સના પૈસા સંસદને ગ્રાન્ટ મળે છે, તો એ એ પૈસામાંથી એકાવન લાખ રૂપિયા આપી દીધા. વિચાર કરો તો ઓબીસીના કેટલા બધા સાંસદ છે, કોઈ દી આપ્યા? હે?